એકને ગોળ બીજાને ખોળ, આ કહેવત તો આપણે ઘણી વખત સાંભળી હશે, પરંતુ એનું તાજું ઉદાહરણ આપણે જોઈ શકીએ છીએ national highway number forty eight પાસે. જેમ આપણે આગળના વિડીયોમાં આપને બતાવ્યું કે વલસાડ સુગર ફેક્ટરી પાસે જે કે હાઈવે પાસે ગટરની લાઇન બની રહી છે, તેમાં જીએફઆરપીના રોડ્સ જે કે ગ્લાસ ફાઇબરના રોડ્સ છે તે યુઝ કરવામાં આવી રહ્યા છે. અને તે જ જગ્યાએ આપણે અહીં આ જ હાઈવે પાસે ડુંગરી પાસે આવેલા રોલા ગામ પાસે આવેલા હાઈવે પાસે જો જોઈએ તો અહીં મેટલના રોડ્સ યુઝ થઈ રહ્યા છે. હવે સવાલ એ આવે કે આટલો જ વિસ્તાર જ્યાં કે ખાલી પાંચ કે દસ કિલોમીટરનો અંતરાલ પડે છે, એમાં એક જગ્યાએ ફાઇબરના રોડ્સ યુઝ થઈ રહ્યા છે અને એક જગ્યાએ આ રીતે મેટલના રોડ્સ યુઝ થઈ રહ્યા છે. હવે આ કોન્ટ્રાક્ટ, આનો બાંધકામનો કોન્ટ્રાક્ટ વાપીથી surat સુધીનો એક skylark નામની કંપનીને મળેલું છે. ત્રણસો ને દસ કરોડનો આ કોન્ટ્રાક્ટ છે મિત્રો. હવે જ્યારે ટેન્ડર પ્રક્રિયા પૂરી થતી હશે, જ્યારે કોઈને ટેન્ડર મળતું હશે આ કામ જે તે કામ કરવાનું, શું તેમાં આવું અલગ અલગ સૂચના આપેલી હશે કે એક જગ્યાએ તમે ફાઇબરની રોડ વાપરો, બીજી જગ્યાએ તમે મેટલની રોડ વાપરો? આવું કેમ? આવું તો કોઈ ટેન્ડરમાં મને નહીં લાગતું કે બતાવવામાં આવેલું હોય, તો આવું કેમ થઈ રહ્યું છે? શું તે બાદના લોકોએ ટેક્સના ઓછા પૈસા ભર્યા છે, આ બાજના લોકોએ ટેક્સના વધારે ભર્યા છે, કે આ બાજના લોકોએ ઓછા ભર્યા છે અને ત્યાંના લોકોએ વધારે ભર્યા છે? અને ગુણવત્તા બી આપણે તમને વિડીયોમાં બતાવી છે, તો આનો જવાબ કોણ આપશે? ત્રણસો દસ કરોડનો કોન્ટ્રાક્ટ છે, શું આમાં કોઈ ગોબાચારી થઈ રહી છે? શું આમાં કોઈનું સ્વાર્થ સંતાયેલું છે? આના જવાબ તો આપણે મેળવીને રહીશું. હું છું પ્રતિક પાંડે, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. હું છું પ્રતિક પાંડે. હાલ આપણે આવ્યા છે national highway number forty eight, મુંબઈથી Ahmedabad જતા હાઈવે પાસે, વલસાડ જિલ્લામાં સુગર ફેક્ટરી. અહીં હાઈવેની બાજુમાં રેન વોટરનું જે નિકાલ કરવા માટેનું ગટરનું કન્સ્ટ્રક્શન જે અહીંયા ચાલી રહ્યું છે તે અમે જોવા આવેલા છીએ. હવે અહીં આવીને તપાસ કરતા જે જોવા મળી રહ્યું છે કે અહીં જે રોડ્સ વપરાઈ રહી છે એ જીએફઆરપી રોડ્સ છે, જેને ગ્લાસ ફાઇબર રોડ્સ પણ કહેવામાં આવે છે. હવે આ અહીં વસ્તુ વપરાઈ રહી છે એ અમે તમને બતાવવામાં આવેલા છીએ. બતાવવા માટે આ આવેલા છીએ કે આ જે રોડ અહીં વપરાઈ રહી છે ફાઇબર રોડ્સ, એની ગુણવત્તા શું છે અને આ જે ટેન્ડર અપાયું છે એ કોને અપાયું છે અને ક્યાંથી ક્યાં લઈને સુધી આપવામાં આવ્યું છે. આ ટેન્ડર વાપીથી લઈને surat સુધી એક જ કંપનીને આપવામાં આવ્યું છે, નામ છે skylark. લગભગ ત્રણસો કરોડનો આ કોન્ટ્રાક્ટ છે. હવે કોઈપણ એક કોન્ટ્રાક્ટમાં બે અલગ અલગ ધાતુ મટીરિયલ વપરાવાની પરવાનગી સરકાર આપતી હોય એવું અમને તો લાગતું નથી. આઈઆરસી, ઇન્ડિયન રોડ કોંગ્રેસના જે નિયમો છે તેનું અહીં પાલન થતું હોય એવું અમને લાગતું નથી. વાપીથી લઈને surat સુધી એક જ કંપનીને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, તો એક જ કોન્ટ્રાક્ટમાં બે અલગ અલગ જગ્યા ઉપર બે અલગ અલગ મટીરિયલનો વપરાશ કેમ થઈ રહ્યો છે? શું એક જગ્યાની પબ્લિકે વધારે ટેક્સ આપ્યું છે અને બીજી જગ્યાની પબ્લિકે ઓછું આપ્યું છે, કે બીજી જગ્યાની વધારે આપ્યું છે અને અહીંયાની ઓછી આપ્યું છે? હવે હું તમને આ મટીરિયલ બતાવીશ. આ છે જીએફઆરપી રોડ્સ.
આના અમુક નિયમ હોય છે બનાવવાના, પ્રોડક્શન કરવાના અને વપરાશ કરવાના. એક બેઝિક નિયમ એ છે કે આનો જે પણ આકાર, શેપ તમે આપવા માંગો એ તમારે જે તે કંપની, જે તે ફેક્ટરીમાં જ આપવાનો હોય છે. સ્થળ પર લાવીને તમે એને આપી શકતા નથી. કેમ નથી આપી શકતા? કે આવી રીતના જેને જ્યારે એને સ્થળ પર લાવીને કે પ્રોડક્શન થયા બાદ વાળવામાં આવે તો એની જે સ્ટ્રેન્થ છે, એની ગુણવત્તા છે, ત્રીસથી પચાસ ટકા ઘટી જાય છે. વિડીયોમાં હું તમને નજીકથી બતાવવા માંગીશ કે આને આપ જોઈ શકો છો, આ સ્થળ પર લાવીને અથવા તો પ્રોડક્શન થયા બાદ જ વાળવામાં આવ્યું છે. હવે આ કરવાથી થાય શું એ આપ અહીં જોશો. આ જીએફઆરપીના રોડ છે, બરાબર? આવી રીતના નિયમોનું પાલન ના થાય ત્યારે ગુણવત્તા ઘટે. પ્લસ અહીં જે આ કામ ચાલી રહ્યું છે આના સુપરવિઝન માટે જે કંપનીને જવાબદારી આપવામાં આવેલી છે, એલએન માલવિયા, એની ઓફિસ પણ અહીં ધરમપુર ચોકડી પાસે જ છે. અહીંથી વધીને બેથી ત્રણ કિલોમીટરનો એરિયા છે. તો આટલી નજીક સુપરવિઝન માટેની જે ઓફિસ હોય જે તે કંપનીની અને એની આટલી નજીકમાં જ આવું કામ થઈ રહ્યું હોય તો એ લોકો પર પણ એક પ્રશ્નચિહ્ન છે. જે રીતે મેં બતાવ્યું, આની ગુણવત્તા નહીં ચાલે. અહીં આ રોડ્સનો વપરાશ થાય છે, અહીંથી થોડી દૂર લોખંડની રોડનો વપરાશ થઈ રહ્યો છે. એક જ ટેન્ડર એક જ કંપનીને આપવામાં આવ્યો છે, વાપીથી surat સુધી skylark કંપનીને. સુપરવિઝન આનું આપવામાં આવેલું છે એલએન માલવિયા કંપનીને, જેની ઓફિસ અહીં ધરમપુર ચોકડી પાસે જ છે. તો સવાલ અમારો એ જ છે કે આની ગુણવત્તા, આવી ગુણવત્તા વાપરવા માટેની પરવાનગી કયા અધિકારીએ કયા નિયમ મુજબ આપી છે અને જો આપી છે તો તે બાબત ધ્યાન કેમ નથી આપવામાં આવતું? તમે જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ, હું છું પ્રતિક પાંડે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.